સુરતના ઉધના વિસ્તારમાં થયેલી અગિયાર લાખની ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. માત્ર કોપર વાયર ચોરવા આવેલા તસ્કરો લાખોની રોકડ જોઈ ભાન ભૂલ્યા અને અંતે સોશિયલ મીડિયાના મોહે તેમને પોલીસના સકંજામાં લાવી દીધા. ત્રીસ ડિસેમ્બરના રોજ ઉધનાની ઈસ્ટર્ન એન્જિનિયરિંગ કંપનીમાં તસ્કરો ત્રાટક્યા હતા. આરોપીઓનો અસલી પ્લાન માત્ર કંપનીમાંથી મોંઘો કોપર વાયર ચોરવાનો જ હતો, પરંતુ જ્યારે તેઓ ઓફિસમાં ઘૂસ્યા ત્યારે તેમની નજર રૂપિયા અગિયાર લાખથી વધુની રોકડ રકમ પર પડી. લાખો રૂપિયા જોઈને આરોપીઓ નિયત ચૂક્યા અને વાયરને બદલે રોકડ લઈને ફરાર થઈ ગયા. ચોરી કર્યા બાદ આરોપીઓ સીધા મુંબઈ ભાગી ગયા હતા. ત્યાં તેમણે મોજ શોખની સીમાઓ વટાવી દીધી. ત્યાં તેમણે ડાન્સ બારમાં હજારો રૂપિયા ઉડાવ્યા હતા. સાથે જ મોંઘો આલિશાન રૂમ ભાડે રાખ્યો હતો અને ફોટાઓ પાડવા મોંઘો કેમેરો પણ ખરીદ્યો હતો. આરોપી દીપકના ઘરનું કામ ચાલતું હોવાથી બહાર રેતીના ઢગલો હતો, તેથી તેણે વિચાર્યું કે જો પોલીસ તપાસ કરશે તો ઘરમાં કરશે, બહાર પડેલી રેતી કોઈ નહીં ચેક કરે, એટલે તેણે ફિલ્મી સ્ટાઇલમાં લાખો રૂપિયા રેતીમાં દાટી દીધા હતા. જોકે પોલીસે રેતીમાંથી ચોરીના પૈસા શોધી કાઢ્યા હતા. આરોપીઓ મુંબઈમાં મોજ કરી રહ્યા હતા, પણ તેમનો ત્રીજો સાથી આનંદ ઉર્ફે લક્કી પોતાની ખુશી રોકી શક્યો નહીં. તેણે ચોરીના પૈસા સાથે ફોટા પડાવ્યા અને instagram પર ગોઈંગ ટુ બોમ્બે કેપ્શન સાથે પોસ્ટ મૂકી દીધી. આ એક ભૂલથી પોલીસે આરોપીને શોધી કાઢ્યા. ઉધના પોલીસ સર્વેલન્સ ટીમે સીસીટીવી ફૂટેજથી ઓળખ તો કરી જ લીધી હતી અને સોશિયલ મીડિયાની એક પોસ્ટે પોલીસે સીધા આરોપીઓ સુધી પહોંચાડી દીધા હતા.
ઉધના પોલીસ સ્ટેશનના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કેરસીભાઈ કરીને એક ફરિયાદી છે. એમને ફરિયાદ આપેલ કે પોતાની જે ફેક્ટરી છે એની ઓફિસમાંથી અગિયાર લાખ સિત્તેર હજાર અને એક એક્સટર્નલ હાર્ડ ડિસ્ક એની ચોરી થયેલ છે. જે પોલીસ સ્ટેશન ઉધના પોલીસ સ્ટેશનમાં ઘરફોડ દાખલ કરી અને પોલીસે આગળની તપાસ સંભાળેલી. દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ અને સોશિયલ મીડિયા સર્વેલન્સ દરમિયાન જે આરોપીઓની ખબર પડેલી એમાં દીપક, એક લખી અને ત્રીજો છે શુભમ, એ ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરેલી છે અને આ લોકો પાસેથી લગભગ સાડા છ લાખ રૂપિયાનો મુદ્દામાલ હાલ કબજે કરવામાં આવેલ છે. બાકીના પૈસા એ લોકોએ વાપરેલા છે. એ સંદર્ભે પોલીસે હાલ તેઓની રિમાન્ડની તજવીજ હાથ ધરેલ છે. આ આ જે ત્રણ આરોપી છે એ પૈકી આનંદ ઉર્ફે લક્કી, એને સોશિયલ મીડિયા ઉપર જે નોટોના બંડલ ચોરેલા એના ફોટોગ્રાફ્સ અને ગોઈંગ ટુ મુંબઈ એ રીતની એક પોસ્ટ મૂકેલી, જેના ઉપરથી પોલીસને ખ્યાલ આવેલો કે આ આરોપીઓ જ છે. અને જે આ દીપક છે એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. એ અગાઉ ઘરફોડ ચોરીમાં ઉધના પોલીસ સ્ટેશનમાં પકડાયેલો છે, જે સંદર્ભે એનું એમસીઆર કાર્ડ ખોલેલું છે. એની એમાં ઉપરથી પોલીસને ખ્યાલ આવેલો કે આ દીપકનું કામ હોઈ શકે.
એ બાદ એની સઘન તપાસ કરતા જે ત્રણ આરોપીઓ છે એ પકડાઈ જવા પામેલ છે, જે પૈકી શુભમ અને આનંદ ઉર્ફે લક્કી એ બોમ્બેથી પકડાયેલા છે અને દીપક છે એ પોતાના ઘરેથી પકડાયેલો છે.
આ આરોપીઓ સાહેબ કેટલા દિવસથી ફરિયાદીના વોચ કરતા હતા?
એ આરોપીઓ છે એ જે મજૂરીનું કામ કરે છે એ ત્યાં આજુબાજુ અવારનવાર ત્યાં જઈ અને આની વોચ કરતા હતા કે ક્યારે એની ક્યારે ખોલે છે, ક્યારે દુકાન એની ઓફિસ બંધ થાય છે, એ પ્રમાણે વોચ કરી અને પછી એ લોકોએ આ પ્લાન કરેલો છે.